સુરતના કતારગામમાં ઈદ ઉલ ફિત્રની તહેવારને લઈ ઐતિહાસિક ઈદગાહ ઉપર પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યું હતું. સાથે પોલીસ બંદોબસ્તમાં હજારો મુસ્લિમ ભાઈઓએ ઈદની નમાઝ અદા કરી હતી. મુસ્લિમ ભાઈઓના પવિત્ર રમજાન માસના 30 રોજા પૂરા થતા આજરોજ surat શહેર અને જિલ્લામાં ઈદ ઉલ ફિત્રની શાનો શૌકત સાથે ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ ભાઈઓનો ઈદનો તહેવાર મહત્વનો તહેવાર છે. આ ઈદને ઈદ ઉલ ફિત્ર કે રમજાન ઈદ કહેવામાં આવે છે. ઇસ્લામિક કેલેન્ડર મુજબ ઈદ ઉલ ફિત્ર રમજાન પછી શવ્વાલના પ્રથમ દિવસે ઉજવવામાં આવે છે. ઈદના દિવસે તેની શરૂઆત સવારથી નમાઝથી થાય છે. આ દિવસે લોકો સવારે નવા કપડાં પહેરે છે અને નમાઝ અદા કરે છે અને શાંતિ અને સુલેહ શાંતિ માટે પ્રાર્થના કરે છે અને તેઓ એકબીજાને ગળે લગાડીને ઈદની શુભેચ્છા પાઠવે છે. આ પછી લોકો એકબીજાની મુલાકાત લેવાનું શરૂ કરે છે અને અલગ અલગ રીતે ઈદની ઉજવણી કરે છે.
ઈદનો તહેવાર, ઈદના દિવસે ઇસ્લામે કીધું કે ચેરિટી વધારે કરો, એટલે સદકાએ ફિત્ર હોય, જકાત હોય, કે નાના મોટા, ગરીબ અમીર, અચ્છા એમાં બી કોઈ ધર્મની કેદ નથી, કોઈને પણ તમે આપી શકો છો. એટલે રમજાનના તમે 30 દિવસ રોજા રાખ્યા તો ઈશ્વર ખુદા તરફથી તમને આ ઈદનો સુનેરી મોકો મળ્યો કે નાના મોટા, ગરીબ અમીર, કોઈ પણ મજહબ જાતિ વગર બધા હર્ષ ઉલ્લાસથી ઈદ મનાવે અને ભાઈચારો અને કોમી એકતાના દર્શન કરે.
આજે શું મેસેજ આવે?
મુસ્લિમ સમાજને કે આજનો દિવસ ખાલી તફરી ગાઓમાં, ગાર્ડનોમાં જવામાં ન ગુજારે, અલ્લાહ તાલાનો, ઈશ્વરનો શુક્ર અદા કરે કે 30 રોજા રાખવાની એને તૌફીક અમને આપી અને ગરીબોનો, સગા સંબંધીઓનું, સગા મિલનોનો, દોસ્તોનો, આડોશી પાડોશીની મુલાકાત કરે, ગરીબોની મદદ કરે અને સારી રીતે એકતા સાથે ઈદની ઉજવણી કરે.
સુરતમાં કતારગામ સુરતમાં આવેલી છે ઈદગાહ. અલ્હમ્દુલિલ્લાહ, કાફી વર્ષોથી બંને ઈદો, ઈદ ઉલ ફિત્ર, ઈદ ઉલ અઝહાની નમાઝ અદા કરવામાં આવે છે અને કાફી તાદાદમાં લોકો આવીને નમાઝ અદા કરે છે અને મોહબ્બત, અમન અમાનનો પેગામ કાયમ કરે છે.
અને આજે ઈદનો દિવસ છે. ઈદનો જે મતલબ છે તે ખુશીનો મતલબ છે અને આજે અમે બધા અહીંયા જમા થઈને ઈદની નમાઝ અદા કરી છે. અને અમારા પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ છે, એમનો પૈગામ છે કે જ્યારે ઈદનો દિવસ હોય તે દિવસે કોઈ પણ વ્યક્તિ ભૂખું ન રહી જાય તે માટે એવો પૈગામ અહીંયા ઈદગાહની અંદર તમામ લોકો જમા થયા અને જમા થઈને અલ્લાહની બંદગી કરી અને નમાઝ અદા કરીને ભારત વર્ષની તરક્કી માટે આજે દુઆ અહીંયા કરવામાં આવી હતી.
क्यों मनाने?
ईद इसलिए मनाने में आती है ताकि तमाम लोग जमा हो और जमा होने के बाद यहाँ पे हजरत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम का पैगाम जो अमन अमान का है, भाईचारगी का है, वो पैगाम लोगों तक पहुंचाया जाए, इसलिए ईद का दिन मनाया जाता है।
ईदगाह पे नमाज
ईदगाह के अंदर नमाज इसलिए ज़रूरी है, इसलिए कि हम साल भर तो मस्जिद के अंदर अपनी नमाज़ों को अदा करते हैं, मगर जब ये ईद का दिन होता है तो हमारे मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम का तरीका ये रहा है कि ईद के दिन तमाम लोग जमा होकर ऐसी बड़ी जगह हो जहाँ पर जमा होकर नमाज पढ़े तो वो ईदगाह होती है। तो ईदगाह के अंदर नमाज पढ़ना ये प्रोफेट साहिब सल्लल्लाहु अलैहि वसल्लम का तरीका है। ये ईदगाह surat के अंदर कतारगाम के अंदर आई हुई है और यहाँ पर हर साल ईद की नमाज अदा की जाती है और बड़ी तादाद के अंदर लोग आते हैं और अल्लाह की बंदगी करते हैं और दुआ करते हैं। और हमारा पैगाम यही है जो प्रोफेट साहिब सल्लल्लाहु अलैहि वसल्लम का पैगाम था कि आज का दिन हम खुशी मनाएं, लेकिन खुशी इस तरीके से मनाएं कि आज के दिन कोई भी भूखा न सो जाए और जो ज़रूरतमंद है उन ज़रूरतमंद की आज हम मदद करें और यतीमों की भी हम मदद करें।